હવે બકાલું લઈ લઈએ આપણે. કેટલું ઇમ્પ્રૂવ કર્યું હે કે આમ કંટાળી ગયો તો છે ને કાલથી હું બ્લોગ ચાલુ કરીશ ને કઈ રીતે કરીશ ખબર? તો ભાઈ મિત્રો, મેં છે ને વડિયાની બધેથી પહેલી જઈ છે, મને જ્યાં લગીન લાગે ત્યાં લગીન બધાથી પહેલી જઈ છે. બિલ્ડિંગ ને બહુ જૂનવાડી છે. સારું જોઈએ ભાઈ, ભાઈ લઈ આવે, ગોતીને લઈ આવે, એમાં કઈ ઘટે?
Look at you and it's easy to see.
Family, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં છો? સ્વાગત છે આપણે નવા બ્લોગની. બંધ થઈ ગઈ છે ને એમાં કારણ એ હતું કે મારે છે ને કાલે છે ને ડે 1 હતો, કાલે નવું વર્ષ બેસી ગયું હતું, એટલે કાલથી છે ને મારે વ્લોગિંગ ડેઈલી ચાલુ કરવાની હતી. ને આપણે થોડી વાર અંદર ગઈ કે હું એમ કહેતો હતો કે ભાઈ ડેઈલી આપણે વ્લોગિંગ આપણે સ્ટાર્ટ કરી કે જ્યાં લગીન બને ત્યાં લગીન રેગ્યુલર, એટલે આપણે ચેલેન્જ એક ટાઈપનો મળી જાય કે ડે 1 ટુ ડે 100 દિવસ કે વ્લોગ બનાવ્યો. પણ એમાં એવું થયું કે મેં જે વિડીયો એડિટિંગ કરતો હતો ને ઇનશોટની અંદર હું એડિટિંગ કરું, ઇનશોટની અંદર હું છે ને એડિટિંગ કરું તો કાલ કોને ખબર, કાલ 10 મિનિટનો વિડીયો હતો એટલે એક્સપોઝ જ નહોતો થતો, ડાઉનલોડ જ નહોતો થતો ઇનશોટની અંદર. એના માટે છે ને કાલ આપણે વિડીયો ન આવ્યો. એટલે કાલ ફાઇનલ કાંઈ વાંધો નહીં, આપણે આજથી આપણે ફાઇનલી વ્લોગ ચાલુ કરી દીધા ડેઈલી બનાવવાનું, પણ જેમ બને એમ રેગ્યુલર કરશું કોશિશ. ને આ જો આપણે છે ને આમથી આમ આમથી આમ જાય છે. હે? એટલે ડેઈલી ભાઈ વ્લોગ બનાવવાની કોશિશ કરશું, પણ મારો તો આખું મૂડ વિખાઈ ગયું કદાચ. કાલ છે ને એક તો એવું મસ્તનું યાર સ્ટાર પ્લસની અંદર શો આવતો હતો, એ જોવાની જગ્યાએ હું એડિટિંગ એક તો કર્યું, પાછું કલાક કલાક 2 કલાક તો ખાલી ડાઉનલોડ થવાનું વયું ગયું. એમ તો આવી જાવ વ્લોગ તો હવે ફેસ રીલ તો થઈ ગયું, મમ્મી ઉપર રહી ગયા. એટલે હું તમને કહું 2 કલાક જેવું તો એમાં ને એમાં ઊભું રહી ગયું. એટલે એ થયું ને સવારથી મહેનત કરતો ભાઈ ન થયું, એટલે ભાઈ કાંઈ વાંધો નહીં, હવેથી ફાઇનલી ભાઈ રેગ્યુલરલી આવવાની કોશિશ કરશું, બરોબર ને મમ્મી? હમણાં ઘણા દિવસથી ભાઈ આપણે બ્રેક મેકી દીધી હતી કે હમણાં રેગ્યુલરલી હરખા વ્લોગ નહોતા આવતા, તો કાંઈ વાંધો નહીં, હવેથી આવશે. અને મારા મોબાઈલમાં નથી ચાર્જિંગ, એટલે જો હવે છે ને જમવા બેવું મારે, એટલે આની અંદર આપણે તારક મહેતા જોવું, એટલે એની અંદર તારક મહેતા જોવું ને જલ્દીથી હું મેકી દઉં ને હું સ્ટોરી કરી દઉં, ટૂંકમાં આપણે વાત કરી દઉં એના. એમનો ભાઈ મેં ગામમાં આટો મારવા નીકળી ગયા ને એક વિડીયો શૂટ કર્યો એક આપનું વડિયામાં મેકવા, એ ઉતારી લીધો ને હવે પાછા હવે જાય છે ઘર બાજુ. હા ઘરે. તો ભાઈ મિત્રો, મેં છે ને વડિયાની બધેથી પહેલી જઈ છે, મને જ્યાં લગીન લાગે ત્યાં લગીન બધાથી પહેલી જઈ છે. બિલ્ડિંગ ને બહુ જૂનવાડી છે, તે બંધ છે. એટલે ભાઈ અત્યારે હું આવ્યો હતો વિડીયો ઉતારવા માટે, આપનું વડિયાનો એક શૂટ કરવાનો હતો, એટલે જોવા આવ્યો હતો, તમને દેખાડી. આ એક જોવાના હાથમાં નહીં રહે. એ તો મિત્રો બંધ હતું, ખુલ્લું હોત ને આ બધા શું કહેવાય રૂમ બૂમ ને બધા દરવાજા બંધ હતા, પતરા મારી દીધા હતા સરકારે. બાકી ખુલ્લું હોત ને તો તમને અંદરથી ને મસ્ત દેખાડે. જ્યારે દરવાજા ખુલ્લા હોત ને ત્યારે ઉતાર્યો હોત ને તો સારું હોત. પાછા હું ને થોડી બીક લાગતી હતી, જૂનવાડી એવું હતું ને એટલે. પણ કાંઈ વાંધો ને, હવે ખુલ્લું તો અત્યારે દોસ્તાર આવ્યો તો મારો, એટલે મેં કીધું હાલ ભાઈ આય, મેં કીધું થોડો ઘણો વિડીયો ઉતાર લે. એટલે વિડીયો ઉતારી લીધો ને દરવાજા ખુલ્લા ને તો મજા હતી. એ સમયના ત્યારે તમને દેખાડો રૂમ બૂમ કેવા હતા. કોટર હતું ભાઈ, સરકારી કોટર હતું. અને હવે જઈ છે મેં ઘર બાજુ ફાઇનલ. હવે પાછા ટૂંકા જાય છે. નદીમાંથી થઈને આવ્યા ને જો આજે તમને કાલ ઓલું જે આશ્રમ દેખાય ને એમાં ઓલું જે આશ્રમ ત્યાં કાલે જઈશ ને ત્યાં તમને દેખાડીશ. એટલે આમ જો સમસાણ આવે ને આ બાજુ નદી આવે ને મંદિર આવે ને કાલે આમ જઈશ તો તમને લોકોને દેખાડીશ ભાઈ અહીંયાનો લુક આવે.
હા ભાઈ,
હા આ પતંગ જગાડવી જો અમારે પતંગ પડી છે અમારી પાસે હજી બાબા. હવે એ છે ને અમારે પતંગ ચગાવવાની થાય છે તો ડાયરેક્ટ ચગાવી પતંગ ઉડે તો હા, બાકી જો આમ પડી જાય ને તો ખરી જાય બાવળી. એમ ઓલા ભાઈ શું કરે જો કેવો નો લેવાય છે વિડીયોમાં. ફાઇનલી હવે અમે આવી ચૂક્યા છીએ ભાઈ અમારી મેળી ઉપર. કા ભાઈ હવે
હા ભાઈ, મારે પતંગ પતંગ કાનો બાંધવાનો.
કાલે તો યાર મારું મૂડ વીખાઈ ગયું. એમાં મેં શું દેખાડ્યું ખબર જ તમને કહેતો ને હું કહીશ. એની અંદર મેં તમને બધાને દેખાડ્યું કે ભાઈ એક વર્ષની અંદર આપણે કેટલું ઇમ્પ્રૂવ કર્યું છે ને એક વાર આપણું કેવું વીતું છે. આપણે એક વર્ષની અંદર જ્યારે 7 તારીખે પહેલા મહિનાની 7 તારીખે 2024ની અંદર પહેલા મહિનાની 7 તારીખે મારે 500 સબસ્ક્રાઈબર પૂરા થયા હતા. જ્યારે મકર સંક્રાંતિ આવવાના હતી ત્યારે 500 સબસ્ક્રાઈબર પૂરા થયા હતા. ને આજકાલે ભાઈ ફીટ વરસ થાય, હમણાં 6 દી પછી ફીટ વરસ થાય ત્યારે આપણી ચેનલ ઉપર 3200 તો અત્યારે છે, પણ 3200 અત્યારે છે. વિચાર કરો એક વર્ષની અંદર આપણે કેટલા પહોંચ્યા, 500થી 3200 લગીન તમારા સપોર્ટના કારણે. એમાં મેં છે ને ટાર્ગેટ પણ દીધો હતો બધાને કે આ વર્ષે મારે કેટલા 50 કેટલા 5000 સબસ્ક્રાઈબર થશે કે નહીં, ત્યારે 2026 આવે ત્યાં લગીન. મને કમેન્ટમાં કહી દેજો કે ભાઈ 5000 સબસ્ક્રાઈબર થઈ ગયા. પણ આપણે ભાઈ મહેનત ફૂલ કરવાની છે ભાઈ, નવું વર્ષ બેસી ગયું છે એટલે જેમ બને ને એમ બ્લોગ કરવાની કોશિશ કરવાની. પણ હમણાં ઘણી મેં આળા ખાઈ લીધો. આવે કોકડો નથી પકડો મારે.
પેલા કોકડો પકડે.
એમાં ભાઈ હું છે ને મન હારી ગયો હતો, છે ને થાકી આમ કંટાળી ગયો હતો કે ભાઈ હું દેખાડું બોલો. જો સવારમાં બ્લોગ ચાલુ કર્યો મેળી, હમણાં તો ભાઈ મેં તમને લોકોને કહેતો હતો ને કે ભાઈ આપણે રેકડી બંધ થઈ જાય તો ભાઈ જોરદારના બ્લોગ બનાવશું, આખો દી બ્લોગ બનાવશું. પણ એના કરતાં ઊંધું જ થયું. જે રેકડી હતા ને ત્યારે બ્લોગ બનતા મારે, પણ એનું તમને કારણ દઉં ને તો ભાઈ જો સવારથી હાન લગીનું મારે કેટ ભેગો જોઈએ, એને એકલું મેકાતો નથી. પણ કાંઈ વાંધો નહીં, બ્લોગ માટે તો એટલો તો ટાઈમ આપણે લઈ શકી. એ તો હુતું હોય ને તો ઘરે તો હાચવે બધાય રાખી દે, પણ એમ થાય કે ભાઈ તમને હું દેખાડું. સવારમાં ઉઠીને અહીંયા વ્લોગ ચાલુ કર્યો, પાછું ભાઈ બહુ સાંજે 12 અમે વૈયા ગયા. પણ હવેથી છે ને કાલથી હું વ્લોગ ચાલુ કરીશ ને કઈ રીતે કરીશ ખબર, સવારના જ્યારે ઉઠીશ ને ત્યારે વ્લોગ ચાલુ કરી દઈશ, પછી સવારથી હાન લગીને ડેઈલીનું રૂટીન તમને દેખાડીશ કે ભાઈ જો જમવામાં બને ત્યારે જમવા બે ત્યારે મારે, હું તો કહેતો હતો ને ફેમિલી વ્લોગ, પણ કાંઈ વાંધો ના લો, મારા મમ્મીનું એનું ફેસ રિવીલ થઈ ગયું. પણ હું ક્યારેક ક્યારેક વ્લોગમાં આવે, પણ આપણે છે ને રેગ્યુલરી વ્લોગમાં નથી આવતા. બીજું એમનામ આપણે લેતા નથી એટલે, બાકી લેવામાં કાંઈ વાંધો નથી આવતા. એમ થાય કે ખોટે ખોટે હું કામ લેવો, કે આમ તો આપણે ભાઈ બ્લોગ હમણાં રેગ્યુલરી બનતા નથી એટલે લેતો નથી. પણ કાલથી છે ને સવારથી હાન લગીન મારા પપ્પા આવશે, મારા મમ્મી આવશે, બાકી ફેમિલી સાથે હું વ્લોગ બનાવીશ અને તમને લોકો આ સામે દઈશ, બરોબર ને? હવે તો જો બીજી પતંગ આવી ગઈ હે, ઓકે કરી નાખો ને ભાઈ.
ઓકે કરો.
ફાઇનલી આપણો મિની વ્લોગ તો હમણાં આવે છે, એની અંદર હો હા, બોલમાં બહુ વિડીયોમાં ભાઈ જોતા હોય બધાય ફેમિલી વાળાને જો. એટલે ડે 1 ટુ ડે 100 દિવસનો મિની વ્લોગનો ચેલેન્જ પણ હાલે, એની અંદર કેટલા થયા એ હું તમને કહી દઉં. હાલ જો આપણે છે ને 41 દિવસ થઈ ગયો મિની વ્લોગનો. અહીંયા આપણે પૈસા બન્યા એ છે, અહીં સબસ્ક્રાઈબર છે ને આપણે એક મહિનાના કેટલા વ્યૂ આવ્યા એ અને વોચ ટાઈમ આવે આટલા સબસ્ક્રાઈબર થયા આપણે અત્યારે હાલની તકમાં. કાલે જો ભાઈ મિની વ્લોગ બરોબર નહોતો બન્યો એટલે વ્યૂ પણ એવા બધા જરા જબરદસ્ત નથી. મેં કેટલા દીથી ફૂલ વીડિયો નથી મેક્યો, જો કહું તમને. આપણે જેતપુર ગયા હતા ને તે દી આપણે મેં 3 2 દી 3 દીથી મેં બ્લોગ નથી મેક્યા અને આજે મેકો તો પણ તમને જેમ કીધું એમ કે ભાઈ મૂડ બગાડ નાખ્યો મારી એપ વાળે. આજથી તો આપણે ભાઈ આ વીએનમાંથી જ કરશું ને કેવું લાગ્યું આજનું એડિટિંગ કહેજો થોડુંક. તો હું નવેશ અત્યારે જાય છે ભાઈ દૂધ ને થોડું ઘણું બકાલું ને પાઉં બાઉં લેવાનું છે, એટલે અમે જાય
આવી ગયો બાર જા જા. ઓ હા.
અમે જાય ભાઈ. અત્યારે અમે પાઉં લેવા આવી ગયા. લે ભાઈ હવે વીડિયો તો લેતો આવું ત્યાં. તો ભાઈ અમે પાવે લઈ લીધું, દૂધે લઈ લીધું, હવે તને બકાલું લેવા જાય ડાયરેક્ટ બકાલું બરોબર ને. હવે દૂધ આવી ગયું, પાઉં આવી ગયું ને હવે બકાલું લઈ લઈએ આપણે. તો ભાઈ આટલું બધી વસ્તુ લઈને આવી ગયો, પાછા બાપા લેવા ઊભા રહી ગયા હતા ને મમ્મીને દઈ દે બધું. સારું જોઈએ ભાઈ, ભાઈ લઈ આવે, ગોતીને લઈ આવે, એમાં કઈ ઘટે ને. હા જો અહીંયા રખડે આમથી આમ. તો ફાઇનલી મિત્રો હવે કરશું વીડિયો ને આજે તો ભાઈ વીએન ની અંદર એડિટિંગ કર્યું તો થોડુંક કેવું અલગ અલગ લાગે છે કે નહીં, તો આવું કંઈક સીન છે ને. આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ કરી દો સબસ્ક્રાઈબ ને રેગ્યુલર આવવાની કોશિશ કરશું. કાલ પાછા મળશું બીજા વિડીયોની અંદર. બાય.